નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે muslim samaj દ્વારા eid e milad પર્વ નિમિત્તે zulus કાઢવામાં આવ્યું હતું. Bhavnagar ના ચાવડી ગેટ ખાતે આવેલ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી ખાતે સામૂહિક દુઆ તેમજ ચાદર વિધિ કરવામાં આવી હતી. દરગાહ ખાતે ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ ડીવાયએસપી આર આર સિંઘલ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનોએ લીલી ઝંડી ફરકાવી ઝુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ ઝુલુસમાં મિલાદ પાર્ટીઓ, ઢોલ નગારા સાથેના મંડળો તેમજ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ zulus શહેરના વિવિધ વિસ્તારોમાં ફેર્યું હતું.